નમસ્કાર દર્શક મિત્રો, RK news ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં 156 માંગરોળના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવાના અધ્યક્ષસ્થાને સાવા નંદાવ તથા હથોડા ગામે વિવિધ વિકાસના કામો જેવા કે 1 સવા ગામે વેલાછા સાવા નંદાવ ગામે રોડનું ખાતમુહૂર્ત રૂપિયા 435 લાખ, 2 નંદાવ ગામે વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ ખાતમુહૂર્ત રૂપિયા 53 લાખ તથા હથોડા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત રૂપિયા 35 લાખ, આમ રોડ, આરોગ્ય કેન્દ્ર, ગટર લાઇન, પેવર બ્લોક જેવા વિવિધ વિકાસના માટે રૂપિયા 5.23 કરોડના ખર્ચે લોકાર્પણ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં 156 માંગરોળ વિધાનસભા સંયોજક દીપકભાઈ વસાવા, જિલ્લા પંચાયત સદસ્ય નયનાબેન વસાવા, અમીષા પરમાર, નયનાબેન સોલંકી, અફઝલ ખાન પઠાણ, તાલુકા સંગઠન મહામંત્રી સંજયસિંહ રાણા, સામાજિક આગેવાન અનિલ સિસ્સા, સરકારી અધિકારી કર્મચારીઓ, સરપંચ, ડેપ્યુટી સરપંચ, કાર્યકરો, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત તમામ લોકોએ રોડ, આરોગ્ય કેન્દ્ર બાંધકામ, ગટર લાઇન, પેવર બ્લોક જેવા વિવિધ વિકાસના લોકાર્પણ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાતા પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવા સાહેબનો આભાર માન્યો હતો.